Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે બાર માર્ચ અને બુધવાર. કપાસની બજારમાં ખરેખર શોર્ટેજ થઈ ચૂકી છે, પણ હવે એના ત્રોડ ક્યાં ગોઠવવા? ચારે બાજુ આડા અવળા અંદાજો આમ કરીને તેમ કરવામાં આવી રહ્યું છે મિત્રો. પણ માર્ચ એન્ડિંગ થોડુંક નડશે હિસાબમાં. બીજી જણસીની આવકો એડમાં શામતી નથી, એટલે થોડુંક માર્ચ એન્ડિંગમાં પૈસામાં પણ ધાણાભીડ પણ આવે. પણ હજી વાર એની પંદર વીસ તારીખ પછી મારા બધા હિસાબી ચાલુ થાય. પણ અત્યારે સીસીઆઈ હાજર બજાર કરતાં ઊંચા ભાવે વેચી રહ્યું છે રૂ. સીસીઆઈ પણ કહેવામાં આવે છે કે આટલો સ્ટોક, આટલો સ્ટોક, એટલો સ્ટોક હશે, અને આપણે સમજવી કે કાંઈ કોઈ સીસીઆઈ એટલી બધી કોઈ ખરીદી કરી લીધેલી નથી. અને મહારાષ્ટ્રની ગાડીઓ કડીમાં ઓછી થઈ ગઈ છે. કડીમાં જીન એના કારણે બંધ થઈ ગયા છે, માલ ઘટે છે ખરેખર. આ કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયાએ જ કાલે આપણે જોયો વિડીયોમાં એમ કીધું કે પાંચે ચાલીસ લાખ ગાંસડી ઘટશે અને આયાત કરો. જો કોઈ આયાતનો સરકાર છૂટ ન આપે ને ખેડૂત સંગઠનો કાંઈ વિરોધ કરે જો, તો ખરેખર શોર્ટેજ પૂરી જ કહેવાય, કારણ કે એવું કહેવામાં આવે છે કે એક લાખ ગાંસડીની કાયમ જરૂરિયાત છે. સામે પંચાણું હજાર બતાવવામાં આવે છે, પણ એટલો પણ આવતો નથી કપાસ ખેડૂતોના મતે. હવે કપાસની બજારમાં શું થયું કાલે એની વાત કરી લઈએ. ગુજરાતમાં કપાસની વેચવાલી ઓછી છે અને બીજી તરફ દેશાવરની વેચવાલી પણ નીચા ભાવને કારણે ઓછી છે. કડીમાં જીનો હવે માંડ પચીસથી સત્યાવીસ ચાલે છે. આ જીનો પણ ધીમે ધીમે બંધ થશે અથવા તો ઉત્પાદનમાં ઘટાડો કરાય તેવી ધારણા છે. કપાસની બજારમાં આવો ભાવ મિશ્ર માહોલ હતો. કડીમાં મહારાષ્ટ્રના કપાસની પચાસ ગાડીની આવક હતી અને ભાવ ચૌદસોથી ચૌદસો ત્રીસ હતા, જ્યારે કાઠિયાવાડથી પચાસ ગાડીની આવક હતી અને ભાવ ચૌદસો ત્રીસથી ચૌદસો પચાસ હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની દસ ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના તેરસો સિત્તેરથી ચૌદસો ચાલીસ પ્રતિ વીસ કિલોના હતા. રાજકોટમાં નવા કપાસની સાત હજાર મણની આવક હતી અને ભાવ ચૌદસો ચાલીસથી ચૌદસો એંશી હતા. એક એન્ટ્રી પંદરસોની હતી. બોટાદમાં બત્રીસ હજાર ચોત્રીસ હજાર મણ, બાબરામાં છ હજાર મણ. રૂની બજારમાં ભાવ મજબૂત હતા, જ્યારે કલ્યાણ રૂની બજારમાં ખાંડીએ રૂપિયા એક હજારનો કડાકો બોલી ગયો હતો. આગામી દિવસોમાં રૂની બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આધાર રહેલો છે. કપાસિયા ખોળની બજારમાં વાયદા સુધરતા હાજરમાં પણ મજબૂતાઈ હતી. ગુજરાતમાં શંકર રૂના ભાવ ઓગણત્રીસ એમએમ લેન્થ અને ત્રણ પોઈન્ટ આઠ માઇકની શરતેનો ભાવ રૂપિયા બસો વધ્યા હતા અને ત્રેપન હજાર એકસોથી ત્રેપન હજાર પાંચસો હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ એક હજાર પચાસ ઘટી ખાંડીના રૂપિયા છત્રીસ હજાર એકસોથી ચોત્રીસ હજાર ચારસો હતા. કપાસિયા ખોળની બજારમાં ભાવ મજબૂત રહ્યા હતા. બેન્ચમાર્ક ખોળ વાયદો રૂપિયા આડત્રીસ વધી છવ્વીસો ઓગણએંશીની સપાટી પર બંધ રહ્યો હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના પંદરસો એંશી, સુગર બારદાનના સોળસો દસ અને જોડ બારદાનના પંદરસો પચાસ હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના પંદરસો પચાસ અને એવરેજ નાનો મિલોના ચૌદસો પચાસથી ચૌદસો પંચોતેર પ્રતિ પચાસ કિલોના હતા. કપાસિયાના ભાવ વીસ કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ છસો એંશીથી છસો પંચાણું હતા અને કડીમાં છસો પંચોતેરથી સાતસો પાંચ હતા.
સીસીઆઈનું દ્વારા ચાલુ સિઝનમાં રૂનું વેચાણ પૂરજોશમાં ચાલુ થયું છે. સીસીઆઈએ મંગળવારે રાજકોટ અને અમદાવાદ ચેન્ટથી અઠ્ઠાવીસ એમએમ લેન્થવાળા રૂના ભાવ ચોપન હજાર આઠસો જાળવી રાખ્યા હતા. હાજર બજાર કરતાં ભાવ વધારે છે મિત્રો, સમજજો સીસીઆઈના આ અહેવાલો. જ્યારે મહારાષ્ટ્રના ઓગણત્રીસ એમએમ લેન્થવાળા રૂના ભાવ પંચાવન હજાર અને ત્રીસ એમએમ લેન્થવાળા રૂના ભાવ વેચાણમાં રૂપિયા પંચાવન હજાર પાંચસો પણ જાળવી રાખ્યા હતા. સીસીઆઈની મંગળવારે કુલ ત્રેવીસ હજાર બસો ગાંસડી રૂ વેચાયું હતું, જેમાંથી સોળ હજાર ગાંસડી રૂ મિલોએ અને દસ હજાર બસો ગાંસડી રૂ વેપારીઓએ ખરીદ્યું હતું. સીસીઆઈના કપાસિયા મંગળવારે ગુજરાતમાંથી એક પોઈન્ટ અઠ્યાસી લાખ ક્વિન્ટલ વેચાયા હતા, જેનો એવરેજ ભાવ છસો બોતેરથી છસો છન્નું હતો. મિત્રો, શોર્ટેજ આવી ગઈ છે આડાઅવળા, વધારે વાત નથી કરતો, અત્યારે મારે પણ ખળાની સિઝન ચાલે છે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.